આજે ભારતના 78મા સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે પણ તિરંગો લહેરાવ્યો હતો. ગુજરાતનો રાજ્યકક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ ખેડા જિલ્લાના નડિયાદ એસઆરપી ગ્રાઉન્ડમાં યોજાયો હતો. ગુજરાતના મુખ્યમંત્રી અને રાજ્યપાલે ખેડામાં સ્વતંત્રતા દિનની ઉજવણી કરી છે. દેશભક્તિની ભાવના સાથે દેશભરમાં 78મા સ્વતંત્રતા પર્વની આન બાન અને શાન સાથે ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે પણ તિરંગો લહેરાવ્યો હતો. ગુજરાતનો રાજ્યકક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ ખેડા જિલ્લાના નડિયાદ એસઆરપી ગ્રાઉન્ડમાં યોજાયો છે. ગુજરાતના મુખ્યમંત્રી અને રાજ્યપાલે ખેડામાં સ્વતંત્રતા દિનની ઉજવણી કરી હતી, જ્યાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ભૂપેન્દ્ર પટેલ ગઈકાલે જ નડિયાદ પહોંચી ગયા હતા. તેમણે પૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલ સાથે હિન્દુ અનાથ આશ્રમની પણ મુલાકાત લીધી હતી. આ સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હિન્દુ અનાથ આશ્રમમાં આવેલા મ્યુઝિયમની પણ મુલાકાત લીધી હતી. આ ઉપરાંત સરદાર પટેલ અને ગાંધીજીના ખેડા સત્યાગ્રહના દિવસોને યાદ કર્યા હતા. Satyanewsgujarat, Vinod Parmar, Ahmedabad.
પટેલની જન્મભૂમિ પર 78માં સ્વાતંત્ર્ય પર્વની રાજ્ય કક્ષાની ઉજવણીનું સૌભાગ્ય આપણને મળ્યું છે. આ ખમરીવંતી ખેડાની ધરતી પરથી સૌ નાગરિક ભાઈઓ, બહેનો, વડીલો સૌને સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આઝાદીના 7.5 દાયકા પૂરા કરીને આપણો ગૌરવવંતો દેશ સ્વતંત્રતાની શતાબ્દી તરફ આગેકૂચ કરી રહ્યો છે. જેમના ત્યાગ, તપસ્યા, બલિદાન અને સમર્પણને કારણે આપણને આ આઝાદી મળી છે, તેવા નામી અનામી અનેક વીર શહીદો, સ્વતંત્ર સેનાનીઓને નતમસ્તક વંદન કરવાનો પણ આજનો આ અવસર છે. ભારતને સ્વરાજ મળ્યું 1947માં, પરંતુ સ્વરાજ મેળવવા માટેની જંગની ઐતિહાસિક તારીખ તો 1857થી 1947 સુધીની લાંબી સંઘર્ષ યાત્રા રહી છે. ભારત માતાને અંગ્રેજોના શાસનથી મુક્ત કરીને સ્વરાજ મેળવવાની તીવ્ર ઝંખના તે વખતે દેશવાસીઓમાં જાગી હતી. જનશક્તિના જુવાનને મા ભારતીની આઝાદી માટે પ્રેરિત કરવાનું ઐતિહાસિક કામ Gujarat ની ધરતીના જ બે પુત્રો મહાત્મા ગાંધી અને સરદાર પટેલ સાહેબની આગેવાનીમાં થયું હતું. દેશ આઝાદ થયો પણ અનેક નાના મોટા રજવાડાઓ ત્યારે અસ્તિત્વમાં હતા. લોહ પુરુષ સરદાર સાહેબે એક અને અખંડ ભારતના નિર્માણ માટે 562 રજવાડાઓનું વિલીનીકરણ કરી કુનેહપૂર્વક કરીને એક ભારત બનાવ્યું છે. Gujarat ની ધરતીના જ બે પનોતા પુત્ર આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે હવે સ્વરાજ્યની યાત્રાને સુરાજ્યમાં પલટાવી છે. એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવ્યું છે. Gujarat ને તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના વિઝનરી નેતૃત્વ અને માર્ગદર્શનનો લાભ 2 દાયકા કરતા પણ વધુ સમયથી મળતો રહ્યો છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.